સમાચારમાં આગળ વાત કરીએ તો આજ રોજ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા શહેરના કરોડ રૂપિયાના ખર્ચે બનેલા amrapali bridge ખાતે વિરોધ પ્રદર્શન કરી સરકાર અને નિર્ભર તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. આ તકે વાત કરીએ તો રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા થોડા દિવસ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રાજકોટના આમ્રપાલી બ્રિજમાં પાણી ટપકતું હોવાના કારણે તેમજ કીચડ જામી જવાની સમસ્યા સામે આવી હતી, જેને લઈને બ્રિજ નીચેથી પસાર થતા રાહદારીઓને પારાવાર મુશ્કેલી તેમજ સ્કૂટર અને બાઇક સ્લીપ થવા જેવી સમસ્યાનો સામનો કરવો પડતો હતો. આથી શહેર કોંગ્રેસ આગેવાનો દ્વારા આમ્રપાલી બ્રિજમાં થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમસ્યાનો આજ દિન સુધી અંત નહીં આવતા આજ રોજ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા amrapali bridge નીચે તગારું અને પાવડો જેવા કડિયા કામના સાધનો સાથે ભાજપ હાય હાયના નારા લગાવી વિરોધ કરી બ્રિજનું સમારકામ જલ્દીથી કરાવવામાં આવે તેવી માંગ કરી હતી. જે અંતર્ગત વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી તેઓને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા.
કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રાજકોટનો જે આમ્રપાલી અંડરબ્રિજ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના પોપડા દેખાઈ રહ્યા છે. આ થોડા વરસાદની સિઝન પૂર્ણ થતાં જ ક્યાંક ને ક્યાંક જે પુલ છે તેમાં જે કાદવ અને કીચડ અને પાણી ભરાવાની જે સમસ્યા ભરાઈ રહી હતી તેને લઈ અત્યારે કોંગ્રેસ દ્વારા આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ કોંગ્રેસી કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા અત્યારે અટકાયત કરવામાં આવી છે. શું પોલીસે
બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
તો હાલ અત્યારે પોલીસ દ્વારા જે કહેવાય કે જે કાર્યકરો છે કોંગ્રેસી તેની અટકાયત કરવામાં આવી છે. સાથે કારણ કે જે રીતે કોંગ્રેસી કાર્યકરો દ્વારા આજના જે આ મામલાને ઉજાગર કરવા માટે જે રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જે કહેવાય કે એમની કોંગ્રેસી કાર્યકરોને અટકાયત કરી અને જે કાયદાકીય પગલાં લેવામાં આવ્યા છે. જી, Pratik Limani, India News, Rajkot.